આજરોજ Vadodara જિલ્લાનો સક્ષમ શાળા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. આજના સક્ષમ શાળા ઇનામ વિતરણ અને ચિંતન શિબિરમાં માનનીય જિલ્લાના વડા કલેક્ટર સાહેબ અનિલ ધામેલિયા સાહેબ, આ સમિતિના અધ્યક્ષ માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરા સાહેબ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી જિજ્ઞેશભાઈ વસાવા, દંડક સાહેબ તેમજ સંઘના પ્રમુખ મંત્રીશ્રીઓ, એ ઉપરાંત તમામ સીઆરસી, બીઆરસીઓ, ટીપીઓ શ્રી, ઈઆઈ શ્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહેલ છે. આમ જોવા જઈએ તો આ કાર્યક્રમમાં ચાર આયામ છે અને એમાં ચાર આયામમાં સ્થાયીમાં વર્તન, સંચાલન અને સમાવેશ થાય છે. સ્વચ્છતામાં પાણી, શૌચાલય અને આરોગ્ય જેવા વિભાગનો સમાવેશ થાય છે. હરિત વિભાગમાં હવા, જમીન, ઉર્જા જેવી વિભાગનો સમાવેશ થાય છે. સલામત વિભાગમાં આબોહવા, જોખમ અને સંરક્ષણ જેવી બાબતો સાબિત થાય છે. આમ મુખ્ય ચાર ક્ષેત્રો અને દરેકના ત્રણ એમ બાર પેટા ક્ષેત્રો થાય છે. એમાં સો જેટલા પ્રશ્નો હોય છે, ઓનલાઈન જોવાના હોય છે. એમાં ટોટલ બસો પચીસનો સ્કોરમાંથી એનું ગુણાંકન અને માર્કિંગ શાળાઓ કરે છે, જેના આધારે તાલુકાની ટીમ અને જિલ્લાની ટીમ એનું વેરીફાઈ કરે છે અને અંતે જે સૌથી સારામાં સારો સ્કોર મેળવ્યો હોય એ એવી આ જિલ્લા કક્ષાની નવ અને તાલુકા કક્ષાની નવ એમ સક્ષમ શાળાઓનું આજે સન્માન થયેલ છે, જેમાં ગ્રામીણ ક્ષેત્ર, શહેરી ક્ષેત્ર અને તેમજ નિવાસી શાળાઓનો પણ સમાવેશ થયેલ છે. Thank you. જય હિન્દ, વંદે માતરમ.